શ્રી હેડેગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિ આયોજિત નારાયણી સંગમ કાર્યક્રમનું આજે શ્રી શક્તિ કન્વેન્શન સેન્ટર ખાતે આયોજન કરવામાં આવ્યું. અહીં 1500થી વધુ સાધારણથી લઈને અસાધારણ સિદ્ધિ ધરાવતા મહિલાઓ હાજર રહ્યા. મુખ્ય અતિથિ રૂપે પુનરુત્થાન ઉત્થાન વિદ્યાપીઠના કુલપતિ ઇન્દુમતીબેન કાટદરે અને અખિલ ભારતીય માર્ગદર્શક ગીતાબેન ગુંડેની ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત કાર્યક્રમ અંતર્ગત ડાન્સ ગુરુ સ્મિતા શાસ્ત્રીની વિદ્યાર્થીનો દ્વારા ગણેશ વંદના અને શક્તિની આરાધના પ્રસ્તુત કરવામાં આવી હતી. શ્રી શક્તિ કન્વેન્શન સેન્ટરના અધ્યક્ષ ઉષાબેન અગ્રવાલ, સ્ત્રી રોગ નિષ્ણાંત અને ભારતીય સિંધુ સભાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ માયાબેન કુડનાની અને અખિલ ભારતીય મહિલા પ્રમુખ ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાન જાગૃતિબેન પટેલ અને સ્ત્રી ચેતનાના અધ્યક્ષ શૈલજાતાઈ અંધારેની પણ ખાસ હાજર રહ્યા. ભારતીય ચિંતનમાં મહિલા અને ભારતના વિકાસમાં મહિલાઓની ભૂમિકાની સાથે ગુજરાતની મહિલાઓના પ્રશ્નો, સમસ્યા અને કરણીય કાર્ય જેવા વિવિધ વિષયો પર ચિંતન, વિચાર અને વિમર્શ કરવામાં આવ્યું હતું.